રામ રામ, જય માતાજી બધાને અને ગુડ મોર્નિંગ. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા બ્લોગમાં. વાગી ગયા છે સવાર સવારના 8 ને આપણે વે છે અહીંયા નીણ આગળ, કારણ કે એને ગંજી છે ને ઉઘાડી કરવી છે. તો ચોમાસાને તમને બતાવી દો કેવું કેવું કહેવાય એમ. હમણાં જ વરસાદ થયો તો બધું લીલું લીલું ખડ થવા માંડ્યું. બધાય જોઈ લ્યો, ચોમાસાની અસર બતાડવા માંડ્યું બધે. એમ તો બધે ખડ થઈ ગયું છે. એ હોય તો તને શું ફેર પડે એમાં? ઝાટકો હોય તો તને કાંઈ ન થાય. ઝાટકો બંધ કરીને આવ્યો, કારણ કે સંભાળીને બંધ કરવો પડે ને કોક ને કોક હવાર હવારમાં શોર્ટ થાય એવું થાય. હા, એટલે હે ને આ ગંજે ઉકાળવી છે અને અંદર નીણ કેવી છે ને એ તમને બતાડું. ઢાંકી છે તોય બગડી તો હશે જ થોડી ઘણી, એટલે એ તમને બતાડું. પેલા ઉગાડ નાખવી ને.
રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા મજામાં? તો મજામાં દીશો.
આ તો વહેલી વહેલી નવરી થઈ ગઈ.
વરસાદ તે વાસીદું પડ્યું છે.
એવું હે?
નીણ ઉખાડવા આજે.
હે.
નીણ તો હન ઉઘાડી વાળી તો વાહથી થાય ને બફાઈ જાય ને.
અંદર બફાઈ જાય કા?
આમાં આ કાગર હે ને પાછું આવું આવું થઈ ગયું. હું વરઝાર કાઢું
નીચે બીજો કાગળ રાખ્યો છે.
નકર જ્યાં તૂટલું હોય ને ત્યાં પાણી ઉતરતું તો ઉપલી ઉપલી પલરી જાય. વચ પલળો પવન આવ્યા હતા ને તે ઉપલી થંથી પલરી જાય, પછી હમણાં ઢાંકી દીધી ત્યાં સુધી ખરાડ થઈ જ નથી. આપણે ઉઘાડવાનું ચાલુ કરી દઈ.
લઈ પાણા લઈને પાણા પડખે ને પડખે ને.
પડખે ને પડખે જ રાખવાનું,
હા એમ,
ખાલી આમ જોડવા
હા એમ, એ નજીક જ લઈ લે. હા એમ, હા એમ, એવું પડશે
ઉપડે આપણે એમને વીસી જો
તો હોય, વીસી તો હોય, ઝીણકોક છે ને. જો તમને વીસી બતાવું, વીસી જોયો બધા હોય પણ કીજો, કોઈ ન જોયું હોય તો કીજો. જો વીસી આવું હોય એને
વીસી પાયરા તો હોય, વીસી નો પાયરા.
એવી રીતે ઉઘાડ નાખ.
આ દોરી છોડો તમે. હાલો
હાલો છોડો. આ એક કાગળ તો ઉઘેડી વર્યો અને આ કાગળમાં જો આવું થઈ ગયું, આમ બફારો થઈને આમ પાણી નીતરે.
ઉતરે.
આને કેન પા મેલો,
આને આમ ઊંધો દ્વારો છે આમાં. હાને યા શેડો લઈને આમ નાખે દવા.
બરફના ગાંગડા જેવું લાગે ને મોટું જેવું, આવડો મોટો બરફનો ગાંગડો. હે
ઓલી સાઈડ નો, ઓલી સાઈડ
એવું કરું? એ ખારી ખારી કે આ વેડિયામાં જ જોઈતા કામમાં ધ્યાન દે ને. વેડિયા વેડિયા ને વેડિયા, બીજી વાત જ નહીં. હવે મને લાગે વેડિયા બંધ કરાવશે. જો કેવું પાણી, આને શું કરું?
આમ થોડાક જાદે ને પાણી દેપી દે ઉપલી.
આવા દે.
ઓલા ખાલામાં વહી ગઈ.
કૂતરાને ધ્યાન રાખવું પડે, ખબર હે?
આ કઈ જાજી વાર નહીં રખાય, આ તો લઈ લેવું જ ને થોડી વાર.
હા, પાણો રાખીને બંધી દે ને ત્યારે.
હાલે. આ પાણી ખેરવું નહીં જોઈએ, ઉભે ખેર નાખ થોડું. હાલ ઘડીક ખેર, ઘડીક વિડીયો બંધ કરી દઉં.
કેમ છે?
તો જો આવી નીણ થઈ જાય આમ જો.
સવારે સખલા જેવી હતી ને એવી નીંદ થઈ ગઈ. નીંદની તો પથારી ફેરવી પડી.
જે આવી હતી, આ પૂરો રહ્યો ને એવી હતી. આમાં ઉપર ઉપર તો આવી થઈ જાય, હળી એવી થઈ જાય. અને કદાચ ઉગાડી રહેવા દે કા કંઈક વારવા દે, પછી એવું લાગે તો ઉપલા ઉપલા પૂરા રહ્યા.
પલરી ગઈ હે. ઘડીક રાખી દે. ખરાડ દે તો એટલે એટલે પૂરા ફેરીને આમ આવતી આમ નાખી તો પછી હાલે.
આ ઓમ નથી પલરી બહુ, પણ આ ઓમ બાપ ફોરીને પલરી.
પૈસા વીરે એમાં એવું હોય, થોડુંક ઓલી મોયલી પલરી ગયેલી હતી ને, પછી આવડો ટાંકીમાં જરી બહાર ચડે ને એટલે પછી પરસે વળી ના ગેસ ની બહુ ઓલી થઈ.
હા, એટલે પરસે હોય, બીજી ફાયત નહીં
હા, જો હા પલરી નો એટલે આ કાકર માં ટાંક્યો ને તો નો થાય.
તો વળી કંઈક ઠીક રહે. અચ્છા, આવી આવું બગડી જાય.
બગડી
કેટલી મહેનત કરીને ગંજી ખડકી ઢાંકી કાંઈક કર્યું તોય બગડી જાય.
હમ. હવે માણા મોટી ગંજુ ગંજુ રાખે એ કેમ હોય?
એને
થોડીક નીણ હોય તો કે લે પલરી ગઈ,
આપણે તો બગડી ન જાય કાયદેસર કે પતા જેવી નીણ હતી.
આપણે તો બગડી ગઈ.
અત્યારમાં ઘડીક રહેવા દે ને.
પણ ભેંસ વાટું પૂરા લઈ જાવ અહીંયા તરતી વારી
ઠે તો લઈ લે, તો લઈ લે.
મારે પાસે લેવાય. ધુવાડા નીકળે આમ તો. આ
આમ જો બાફ કેટલો વરે
નીકળે હે
બટાઈ જવાની. તડકો નીકળે તો સારું, નકર તો નીણનું પૂરું થઈ જવાનું.
ગંધા
તપે પછી કંઈક સારી થાય છે. કાગર બે જો અહીં રાખ દીધા, અહીંયા જઈને તપે એટલે નહીં ખાઈ જાય.
તપો એટલે થઈ જાય. કાળી તપોવી છી આવી રીતે આમ લઈ લઈને થોડી થોડી ઘરે.
ઉપલી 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 કાયમ લેવાય એટલે વાંધો ન આવે. વાત તો વધારે બગડી જાય.
હા, વીરો બીજું કઈ નહીં.
હા, અંદર હારી નીકળે અંદર તો વળી
આ રે જો હા હારી હા, એટલી થરમાં હંધી એવી જ થાય છે.
ઉપલો થરે કે હોય, આમ નીચે નહીં વાંધો આવે.
કાલે જો સૂકી હોય ને તો પછી ઢોરાય ખાધી જાય, ઢોરાય ન ખાય.
બસ તપે પછી બીજી લઈ જજે.
થોડીક તો લઈ લઉં, તપવી દઉં.
હવે છે ને કીધું ને અનપા કપ્પાના હામા શેઢે વૈંડી વાળા શેઢે આંટો મારવા નથી થયો. કીધું લાવ આંટો મારતો આ બધા આવ્યો હતો. આમે બધે ખડ એટલું થઈ ગયું છે. પાણી અહીં પેરું રે ને દવા છાંટી જાય કે માણસો જ ન કરે, વરસાદ થાય છે ને ખેડશો તોય નહીં સુકાય, જાહેર વાવે એવું નહીં થાય. આ જાહેર આપણી જો કેવી હાઈ ક્લાસ થઈ ગઈ. ઓલું પાણી મોરું પડતું ને સારી નથી, હવે વરસાદ થઈ ગયો ને હાઈ ક્લાસ થઈ ગઈ સારી. ગારો છે ગુતી એવું, કારણ કે આ બાજુ બધું આખા પડાનું પાણી એન પર નહીં છે ને, એટલે વૈંડી બાજુ ભેરું થાય, એટલે એન પર જટ ન સુકાય. એટલે અહીંયા નકર કીધું જાહેર થાય છે જ નહીં એવું હતું, પણ હવે વાંધો નથી, સારી થઈ ગઈ. કપ્પા કેવો ઉગ્યો છે ને એ તમને બતાડી દઉં. જો આ ઘડીએ આ રીતનો ઉગી ગયો, જોઈ લ્યો. આડા સા છે, આડા સામાં એવો એકલા ઉગી ગયો, કઈ ઘટે જ નહીં એવો હે ને. મકોડો છે તો દાણે દાણે ઉગી ગયો, હોરે હોરે જોઈ લે બધે. આમાં બધે ઉગી ગયો. હોરા ચા તમને દેખાતા જ હશે. કપ્પા તો સારો ઉગી ગયો, ઉગારો ખડનો ઉગ્યો. હા, વરસાદ થયો ને એટલે બધે ઉગ્યો, નકર શામાં તો બાસા લઈને મેલી એટલે એમાં ઓછો ઉગે, પણ વરસાદ થયો એટલે બધે ઉગ્યો. ઉગારો ઘણો ઉગ્યો અને કપાય સારો ઉગી ગયો. એટલે હવે ચોમાસું જેમ આવશે ને આ રીતે આપણું લીલી લીલી વાડી લાગશે, હાઈ ક્લાસ મજાની. કપ્પા તો બધે હાઈ ક્લાસ જ ઉગી ગયો. પણ અહીંયા એક આ જો શિયાનું ગુંડું છે ને એ એક દેખાય રહી. શિયામાં કોઈ દવા જ નથી આવતી, ગમે એ છાંટો ને તો શિયા થાય થાય ને થાય. બાકી તરોડી બરોડીની દવા છાંટીને તો એ વહી જાય. પોર અહીંયા એક ઠેકાણે હતી ને છાંટી હતી, અહીંયા એકાદ ત્રણ દેખાય, બાકી બધી વહી જાય. બાકી આન પા ઉગારો વધારે, આ જીરાવાળું રહ્યું ને, આ ઘઉંવાળું અહીંથી આવી ગયું ને, એમાં જ એક ઉગારો ઓછો હોય, એમાં ખડ ઓછું હોય. જીરાવાળામાં તો ઘણો ઉગારો. જોકે જીરાવાળું જાજુ નથી ને અહીંયા નીંદી નીંદી ધરાઈ રહે એવું થાય. શું વઘાર્યું?
બટેકા ગુવાર.
બટેકા ગુવાર.
બીજું તો હવે શું વઘારવું?
વારી વારી જેમ ગવાર બટેકાનું શાક કરે અથવા બટેકા ગવારનું શાક.
તો અને લુગડા ધોઈને અત્યારે નવરી થઈ હતી. તમે વાંકાનેર વયા ગયા હતા. કીધું હવે ક્યારે આવે, લાય કીધું લુગડા બુગડા ધોઈ આવું, આવશે પછી શાક બનાવીને રોટલી પીડી હોય આપણે. હજી ભણીને હમણાં આવી ઢોરા બોરા પાઈને પછી એટલે ઉપાધિ ન રહે.
રચકા બચકા વાટ લીધા.
રચકો વાઢ્યો, પછી ઢોરા નીણ નાખીને પાયા પાઈને પછી જઈ હતી.
છે.
લુગડા કીધું ધોઈ આવવા, નિસરિયાના હુકાઈ જાય ને ઘડી તડકો નીકળે ને ઘડીક વળી વાદળ થાય જેવું થઈ જાય.
છે.
આપણે કદાચ આ કપોસ તો હાલે પણ નૈસરિયાના ધોવા જ પડે. વાંકાનેર બા ખેડતા એ બાને હોતા.
એમ.
બા આમ ગયા મોટા બાપુ ઘર બાજુ.
આવી ગયા.
લે મને કે આવી ગયા. ઓલી લઈને ગયા મરચા નાખ્યા ને તે તીખા બહુ હામે. કોયરામાં જેટલી તીખી આવે.
તીખા ઓલો હું કહેવાય, તીખા છે ઉડે વઘારમાં.
એમાં તો મેં મરચું નાખ્યું.
તો આજ કેવાય ત્રણ થઈ ગયા, બે જ હતા.
બા આવી ગયા, ગામ ગયા તા ને મોટા બેન ના ઘરે ગયા તા વાંકાને, કે લગભગ 3, 4 કે 5 રાત રોકાણા ને કા?
ત્રણ જણા. 5 ને 6 દિવસ.
5 રાત રોકાણા, 6 મે દી વી. હું વાંકાનેર ગયો તો તે આયા હતા, પછી લેતો આવ્યો.
હું કોઈ તાર પપ્પા ગયા હતા પછી લેતા આયા.
હા.
આયા જ છે અને મોડું થોડું થઈ ગયું બપોરે.
તો આવીને તરત બા સીધા આંબે ગયા કેરી વીણવા જો.
પછી કેવી પડી.
કેરી લઈ, અમે તો વીણતા જ નતા એવી કેરી.
જનાવર નકરા ખાઈ ગયેલા હોય ને એ કોઈ
પાછા હારા હારી જોઈ લે.
માં ન ખાય.
ઓલી ખાય ખાઈને ધરાઈ જાય, પછી આવી કોઈ ખાય નહીં.
હા,
હમ.
તોડી નાખી હતી જોઈને લઈ.
ધરાઈ જાય.
હારા
બા
આવવાની બહુ જ ખરી જાય.
મારથી બકરી જોઈ.
હવે કોમેન્ટમાં કહેતા ને કે બા ક્યાં ગયા હે? બા મોટા મોટા બેન થી નાના બેન વચ્ચે બેન હતા ને અહીંયા વાંકાનેર હારે, એમના ઘરે ગયા હતા બા.
બાદ વે અત્યારે થયા.
તો આજ ગયા, આવીને તરત બપોરા થઈ ગયા હતા, બપોરા.
બુલેટમાં 300 માણસ બેઠા, બધા સાથ, છોકરા બાઈઓ જણ બધું.
હા,
બા ટીવી જોતા.
એક જણ જીવતો હતો, એ બધું ઓલો ડોશી પૂછતો.
ટીવીમાં સમાચાર જોઈએ ઓલા આપણે અમદાવાદમાં પ્લેન ક્રેશ થયું ને એની વાત કરે બા. હાલો બપોરા કરો.
એ અમદાવાદમાં.
આજ તો જો આપણે ત્રણ જણા બેસી ગયા, ચાર હે પપ્પા મોટરસાયકલ લાગે એટલે ચાર. એક જણો ગારો જ આવે આગળ તો.
આવા દે.
રામ રામ ને જય માતાજી બધાને. હાંજકના જો વાગી ગયા છે 5:30 જેવો ટાઈમ થયો છે અને આજે જો અત્યારે વ્લોગમાં વારો આવ્યો. બપોરે તમને ઘરે ન આવું ને એટલે સાંજે પછી થોડોક ઉતારવા જડે, એટલે એવું બધું છે. નાઈન બાજુ મારે જો ખડ થઈ ગયું છે ને, પડામાં ઘણું ખડ થઈ ગયું છે, એટલે થોડાક દાળિયા બોલાયા છે, થોડા નહીં પણ જાજા છે. એ પછી દાળી દેવાની, હજે નથી દેવાના. આ ખડ લ્યો, હાલો સાના માના. જો ખેતર રાખ લીધા બધાએ. અમારા અંજીને જો કેરી જ ખાવાના હાલતું હોય, કેટલીક ખાવી. એટલે અહીં જો બધા રમે છે ને બા પાછા જો આજ વી આયા, બપોરે છે કે લગભગ આયા છે. શું છે હે દેવાન છે અહીંયા?
દુકાન દુકાન
દુકાન છે તો દુકાન વાળા ભાઈ કઈ બોલતા છે નહીં
બોલું છું.
તો બોલો ને.
ભાઈ આ આપી દે તો મોટું મોટું. આ ભાઈ તું એવા જ છે.
એ આ હમણે આવું. આમ જો ખડ હે ને, આ નીંદ નાખે. શું કે
દેખાડું?
શું કઈક દેખાડું?
દેખાડું.
શું છે? ખોલજે, બસું લાગે છે.
કિસકો
એ અડોમાં અડોમાં
જના પકડમાં ધ્યાન રોકડ પડ્યું, એક મરી ગયો, એક જીવે.
ક્યાં પડ્યું?
હા, આયા બે પડ્યા હતા.
ઠેઠ હધેરું અહીંયા માસડો હે ને, અહીંયા હેન પડ્યું છે. જોરિયો અહીંયા હે.
ઈ એકદમ બતાડો, હાલો બતાડો, બધું બતાડો.
હા, એક હવે બીજું તો મરી ગયું લગભગ, હથેરીને પડે એટલે ન રે.
હાલો.
હમણાં પાછો વરસાદ આવે એવું હતું થોડું થોડું, એટલે રહ્યું ને અમે જો આ કાગળ રહ્યો ને ઢાંકી દીધો હે ગંજીને, એટલે આ રાતનો આવે ને કદાચ તો વાંધો ન આવે, પલ્લે નહીં બહુ. ત્યારે હમણાં હતું કારું વાદળું, હવે વહી ગયું. જાંબુડા ખાવા જો આવી ગયો, હું કીધું જાંબુડા થોડાક ખાઈ આવી. ને હવે છેલ્લા છે જો, મોટા મોટા છેલ્લે થયા રાવણા જાંબુડામાં. જાંબુડીના પછી બાકી છે, હજી એમાં કાસા કોક કોક પાક્યા છે જે.